હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ નવી જ રીતે ગાજરનો હલવો બનાવીશું. આ હલવો બનાવવા માટે ગાજર ખમણવાની જરૂર નથી અને સાથે જ તેમાં આપણે મિલ્ક પાવડર કે માવાનો પણ ઉપયોગ નહીં કરીએ. તેમ છતાં પણ એક પરફેક્ટ અને ખૂબ જ સ્વાદિષ્ટ એવો ગાજરનો હલવો તૈયાર થશે. તો ચાલો આ ખૂબ જ સરળતાથી બનતો ગાજરનો હલવો બનાવવાની શરૂઆત કરીએ. ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 1 કિલો ઉપર એટલે કે 1.25 કિલો જેટલા દેશી ગાજર લઈ લીધા છે. આ દેશી ગાજરની જગ્યાએ તમે જે બજારમાં લાલ ગાજર મળે તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે પીલરની મદદથી આ બધા જ ગાજરની છાલને કાઢી લેશું. બધા ગાજરની છાલ આ રીતે નીકળી જાય ત્યાર પછી આ ગાજરનો ઉપરનો જે આ દાંડલીવાળો ભાગ છે તેને નાઈફની મદદથી કટ કરીને અલગ કરી દેશું. ત્યાર પછી ગાજરને આ રીતે નાના ટુકડામાં કટ કરી તેને આ રીતે આડી સ્લાઇસમાં કટ કરીશું. હવે અહીંયા આ દેશી ગાજર છે એટલે ગાજરની અંદર જે આ દાદરનો ભાગ હોય તેને આપણે નાઈફની મદદથી આ રીતે કાઢી લેશું, કેમ કે જે આ દાદરનો ભાગ હોય તે થોડો તુરો હોય છે, એટલે તમે જ્યારે પણ દેશી ગાજરનો ઉપયોગ કરો ત્યારે આ ભાગને કાઢી લેવો. પણ જો તમે આ દેશી ગાજરની જગ્યાએ લાલ ગાજરનો ઉપયોગ કરતા હો તો તેમાંથી આ દાદરનો ભાગ કાઢવાની જરૂર નથી, કેમ કે તેના જે દાદરનો ભાગ હોય છે તે તુરો નથી હોતો અને તેનો સ્વાદ સારો હોય છે, એટલે તેને કાઢવાની કોઈ પણ જરૂર નથી. ગાજરમાંથી દાદર કાઢી લીધા પછી તેના આ રીતે ટુકડા કરી લેશું. અહીંયા તમે નાની અથવા તો મોટી કોઈ પણ સાઇઝના ટુકડા કરી શકો છો, કેમ કે દાદર કાઢી લીધા પછી ગાજર પતલું થઈ ગયું હોય છે એટલે તે ઇઝીલી બફાઈ જ જશે. ગાજરનો જે પાતળો ભાગ હોય તેમાં દાદરનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે અને તે કૂણું હોવાને લીધે તે તુરું નથી હોતું, એટલે તેને કાઢવાની કોઈ પણ જરૂર નથી. દેશી ગાજરની જગ્યાએ જો તમે લાલ ગાજર લીધા હોય તો તેમાંથી દાદર કાઢવાની જરૂર નથી હોતી, એટલે તેના તમે ગોળ અથવા તો કોઈ પણ સાઇઝના ટુકડા કરી શકો છો. અહીંયા આપણે ગાજરનો હલવો બનાવવા માટે ગાજરને ખમણવાના નથી, એટલે ગાજરના કોઈ પણ સાઇઝના આ રીતે તમારે ટુકડા કરી લેવા. અહીંયા જોઈ શકાય છે કે બધા જ ગાજરમાંથી દાદર કાઢીને મેં તેને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લીધા છે. હવે આ ગાજરને એક કુકરમાં ટ્રાન્સફર કરી લેશું.
હવે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને તેની સાથે જ 1 કપ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા ગાજરને બાફવા માટે આપણે પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ કરવાનો છે. હવે કૂકરને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર કૂકરમાં 5થી 6 વિસલ થાય ત્યાં સુધી ગાજરને બાફવાના છે. જો સ્લો ફ્લેમ ઉપર કૂકરમાં વિસલ ના થાય તો તેને 6થી 7 મિનિટ માટે કૂક કરવું. ગાજર બફાય ત્યાં સુધીમાં હવે એક વાસણમાં 2 કપ દૂધ લઈ તેને બીજા ગેસ ઉપર ગરમ મૂકીશું. દૂધ ગરમ થઈને તેમાં આ રીતે ઉભરો આવે એટલે કે દૂધ ઉકળવાનું ચાલુ થાય ત્યાર પછી ગેસની ફ્લેમ સ્લો કરીને તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ગાજર બફાય ત્યાં સુધી દૂધને ઉકાળીશું. આપણે અત્યારે ગાજરનો હલવો બનાવવા માટે માવા અથવા તો મિલ્ક પાવડરનો ઉપયોગ નથી કરવાના. તો દૂધને આ રીતે અગાઉ આપણે ઉકાળીશું તો દૂધ મસ્ત ઘટ થઈ જશે અને આપણે જ્યારે દૂધને ગાજરમાં ઉમેરીશું ત્યાર પછી દૂધને બાળવા માટે વધારે સમય પણ નહીં લાગે. એટલે જો દૂધને આપણે જ્યારે ગાજર બફાય ત્યારે આ રીતે ઉકાળીશું તો દૂધ ઉકળીને મસ્ત ઘટ થઈ જશે અને હલવો બનાવવા માટેનો ટાઈમ પણ થોડો ઓછો થઈ જશે, એટલે હલવો બનાવવો આપણને સહેલો પડશે. અને એ સિવાય આ રીતે દૂધને અગાઉ ઉકાળી તેને ઘટ કરીને ઉમેરવાથી ગાજરમાં એક મસ્ત માવાનો ફ્લેવર પણ આવે છે. ગાજર બફાતા હતા તે કૂકરમાં 6 વિસલ થઈ ગઈ છે, તો અત્યારે મેં કૂકરવાળા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને દૂધને હજી આપણે 1થી 2 મિનિટ માટે ઉકાળીશું. કેમ કે અહીંયા મેં ગાયનું દૂધ લીધેલું છે એટલે તે ઘટ થતાં થોડી વાર લાગશે, પણ જો તમે ભેંસનું દૂધ લીધું હોય તો કૂકરમાં ગેસની ફ્લેમ બંધ કરો ત્યારે જ દૂધની ગેસની ફ્લેમ પણ બંધ કરી દેવી. એક્સ્ટ્રા 2 મિનિટ જેવું દૂધને ઉકાળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે દૂધ પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે અને દૂધનો જે પહેલાં કલર હતો તે કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દૂધને સાઈડમાં રાખીશું. અને હવે પ્રેશર કૂકરમાં જોઈએ તો હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો હવે કૂકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ગાજર મસ્ત રીતે બફાઈ ગયા છે. આ રીતે ચમચામાં લઈ તેને નાઈફની મદદથી એકવાર ચેક કરી લેશું તો પણ અહીંયા જોઈ શકાય છે કે કેટલા ઇઝીલી તેના કટકા થઈ છે. એનો મતલબ છે કે ગાજર સરસથી બફાઈ ગયા છે.
તો હવે ગાજરને એકવાર સરસથી ચમચા વડે હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ રીતે આલુ મેસરની મદદથી ગાજરને મેશ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે ગાજર સરસથી બફાઈ ગયા છે, એટલે તે આલુ મેસરની મદદથી સરસથી મેશ થઈ જાય છે. આલુ મેસરની જગ્યાએ તમે મિક્સર જારમાં આ ગાજરને લઈ તેને અધકચરા પીસીને પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે ગાજર સરસથી મેશ થઈ ગયું છે. તો હવે તેને એકવાર ચમચા વડે સરસથી હલાવીને આ ગાજરને એક મોટા જાડા તળિયાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. ગાજરને કડાઈમાં ટ્રાન્સફર કર્યા પછી અહીંયા એક બે ગાજરના કટકા દેખાય છે, તો તેને મેસરની મદદથી એકવાર મેશ કરી લેશું. ગાજરને મેશ કરી લીધા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ગાજરમાં કોઈ પણ ટુકડા નથી દેખાતા. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને અગાઉ આપણે જે દૂધ ઉકાળીને સાઈડમાં રાખ્યું હતું તે દૂધને ગાજરમાં ઉમેરી દઈશું. હવે ગાજર અને દૂધને સરસથી મિક્સ કરી લેશું. દૂધ અને ગાજર સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી અહીંયા મેં અડધું બીટ છાલ કાઢીને લઈ લીધું છે. તેને આ રીતે જે આદુ ખમણવાની ઝીણી ખમણી હોય તેની મદદથી ખમણીને એડ કરીશું. આ રીતે હલવામાં બીટને ખમણીને ઉમેરવાથી હલવાનો એક મસ્ત કલર આવે છે અને આપણે અત્યારે દેશી ગાજરમાંથી હલવો બનાવીએ છીએ. દેશી ગાજરનો કલર તો ખૂબ જ ફીકો હોય છે, એટલે જો આમાંથી આપણે હલવો બનાવીશું ને તો તેનો કલર એટલો મસ્ત નહીં આવે. પણ અત્યારે આપણે તેમાં બીટ ઉમેરીએ છીએ, જેના લીધે ગાજરના હલવાનો એક પરફેક્ટ કલર આવશે અને આપણે એડિશનલ કોઈ પણ જાતનો કલર ઉમેરવાની જરૂર પણ નહીં પડે. બીટ ઉમેરાઈ ગયા પછી તેને સરસથી ચમચા વડે હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. હવે દૂધ ઓલમોસ્ટ બળી જાય ત્યાં સુધી વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર હલવાને પકાવીશું. જો ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો હશે તો તેને સતત ચમચા વડે હલાવવાની જરૂર નહીં પડે. હલવાને થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી દૂધ ઓલમોસ્ટ બળી ગયું છે. તો હવે તેમાં 4થી 5 મોટી ચમચી એટલે કે અડધા કપ જેટલી મલાઈ ઉમેરીશું. અહીંયા મેં જે દૂધ ઉપર મલાઈ જામે તે મલાઈ જ લીધેલી છે. તમે આ મલાઈની જગ્યાએ ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો.
હવે તેમાં 6થી 7 ટેબલ સ્પૂન એટલે કે અડધા કપમાં 1થી 2 ટેબલ સ્પૂન ઓછી એટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ અથવા તો ઓછી લઈ શકો છો. અને તેની સાથે ચપટી કેસર ઉમેરીશું. કેસર ઉમેરવાથી હલવામાં એક મસ્ત ફ્લેવર આવે છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ હલવાને ફરીથી પકાવીશું. હવે આ હલવાને ફરીથી વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવીશું. દૂધનો ભાગ બળી જાય અને હલવો થીક થવા લાગે ત્યાં સુધી હલવાને પકાવવાનો છે. આ ગાજરનો હલવો પાકવામાં વધારે સમય લે છે, પણ તે ખાવાની પણ એટલી જ મજા આવે છે. તો આ ગાજરનો હલવો પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે હલવામાં ઓલમોસ્ટ દૂધનો ભાગ બળી ગયો છે, પણ હજી થોડો થોડો દૂધનો ભાગ છે. એ દૂધનો ભાગ બળે ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મેં અહીંયા ઝીણા સમારેલી બદામ લીધેલી છે. અહીંયા તમે તમારા પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. બદામનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર રોસ્ટ કરીશું. બદામનો કલર ચેન્જ થાય પછી ઘી સાથે જ બદામને હલવામાં ઉમેરી દેશું. આપણે હલવામાં અગાઉ ગાજર બાફતી વખતે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું હતું અને એ સિવાય અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી બદામ સાથે જ ઉમેર્યું છે. એ સિવાય એક્સ્ટ્રા ઘી ઉમેરવાની કોઈ જ જરૂર નથી. એમ છતાં જો તમને જરૂર લાગે તો 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી અત્યારે તમે ઉમેરી શકો છો. બદામને હલવામાં સરસથી મિક્સ કરી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા હલવામાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને પકાવીશું. 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે હલવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે, જેના લીધે હલવો કડાઈમાં એટલો ચોંટતો નથી. તો હવે આ હલવાને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે તેમાં અડધી ટીસ્પૂન જેટલી દળેલી લીલી ઇલાયચી એટલે કે જે નાની ઇલાયચી હોય છે તેનો પાવડર ઉમેરીશું અને તેને હલવામાં સરસથી મિક્સ કરીને ફરીથી એકાદ મિનિટ જેવું પકાવી લઈશું.
1થી 1.5 મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ગાજરમાંથી મસ્ત રીતે ઘી છૂટું પડવા લાગ્યું છે અને આપણો આ ગાજરનો હલવો તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે આ હલવો કેટલો મસ્ત બન્યો છે. આ હલવો જોઈને તમને એવું લાગશે જ નહીં કે આપણે ગાજર ખમણ્યા વગર આ હલવો બનાવ્યો છે, કેમ કે ખમણેલા ગાજરથી જે આપણે હલવો બનાવીએ ને તેવો જ હલવો બન્યો છે અને બીટ ઉમેરવાના લીધે હલવાનો કલર પણ મસ્ત આવ્યો છે. તો હવે આ હલવાને કડાઈમાં સરસથી ફેલાવીને ઠંડો થવા દેશું. 1થી 1.5 કલાક જેવું ઠંડુ થયા પછી અહીંયા જોઈ શકાય છે કે હલવો મસ્ત રીતે ઠંડો થઈ ગયો છે અને તે પહેલાં કરતાં થોડો કઠણ પણ થઈ ગયો છે. આ ગાજરનો હલવો સર્વ કરવા માટે તૈયાર છે. જો તમે ઈચ્છો તો તેને ફ્રીજમાં રાખીને ઠંડો કર્યા પછી પણ સર્વ કરી શકો છો, પણ અત્યારે આપણે આ જ ગાજરના હલવાને સર્વ કરીશું. તો ચાલો તેના માટે સર્વિંગ બાઉલ લઈ તેમાં ગાજરનો હલવો લઈ તેને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે ગાજરનો હલવો જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ ગાજરના હલવાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.